ચિત્રોડ સરપંચ પદના ઉમેદવાર ભીમજીભાઈ રાવરિયાની પેનલ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યકાળને 11 વર્ષ પૂર્ણ થતા પ્રધાનમંત્રી શ્રીના સ્વચ્છતા અભિયાનને અનુલક્ષીને ચિત્રોડ ગામમાં સફાઈ અભિયાન હાથ ધર્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો કાલે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના કાર્યકાળને 11 વર્ષ પૂર્ણ થયા. એ 11 વર્ષ પૂર્ણ થયા ત્યારે રાપર તાલુકા ભાજપ કાર્યાલયમાં અને રાપર તાલુકાના સહીમાં એક આયોજન કરવામાં આવ્યું. એમાં રાપર તાલુકાના પ્રભારી ડેનીભાઈ શાહે સહીમાં પોતાનું પ્રવચન દીધું. ખાસ તો ધારાસભ્યશ્રીની હાજરી હતી. પણ ચિત્રોડ ગામના સરપંચના ઉમેદવાર ભીમજીભાઈ અને એમની પેનલ દ્વારા વડાપ્રધાનના સ્વચ્છતા અભિયાનને અનુલક્ષીને ગામમાં સફાઈ કાર્ય આદરી અને વડાપ્રધાનશ્રીના કાર્યકાળને પૂર્ણ થતાં 11 વર્ષની ઉજવણી કરી. એટલે ક્યાંક ને ક્યાંક એવું આપણે ચોક્કસપણે કહી શકીએ કે વડાપ્રધાનશ્રીના વિચારોને આગળ લઈ અને ગુજરાત સરકારની જે એક વિકાસની નીતિ છે એને નજર સમક્ષ રાખી અને ચિત્રોડ ગામની જે આ પેનલ છે એણે જે કામ કર્યું એ વિશે વધારે વાત ન કરતાં આપણે સીધા ભીમજીભાઈને મળશું. ભીમજીભાઈ, શું કહેશો?
હું ભીમજીભાઈ ગણેશા રાવરિયા, ગામ ચિત્રોડમાં મેં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવી છે. આપ સૌ જાણો છો કે હું અને મારી પેનલ મોદી સાહેબના વિકાસની રાહ પર ચાલી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું દરેક ગામડાને સક્ષમ બનાવે છે, ત્યારે આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને 11 વર્ષના કાર્યકાળ પૂર્ણ થતાં આજે અમારી પેનલ દ્વારા શ્રી વડાપ્રધાન શ્રી સ્વચ્છતાનો મંત્ર આપ્યો છે અને અનુસરીને અમારી પેનલ દ્વારા આજે સ્વચ્છતા અભિયાન આદરવામાં આવ્યું છે. એ હેતુથી હું મારી પેનલ ગામને સ્વસ્થ, સમૃદ્ધ અને ખુશી અને વિકાસ ખૂટતી કડીઓ પૂર્ણ કરીશ એની ખાતરી આપું છું. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય ગુજરાત.
દર્શક મિત્રો, આ હતી આજે છેલ્લા દિવસે સરપંચની અપીલ. પરિણામ કાળના ગર્ભમાં હોય. લોકશાહીની એક પ્રક્રિયા છે, ચૂંટણીમાં મતદાન કરવું ફરજિયાત છે. હું રાપર તાલુકાના તમામ 29એ 29, એટલે કે 5 તો બિનહરીફ થઈ છે, પણ 24 ગામોના એ તમામ મતદારોને અપીલ કરું છું કે તમે કોને મત આપો એ મહત્ત્વનું નથી, પણ તમે મત આપો ને એ બહુ મહત્ત્વનું છે. તમારો એક મત ગામના પ્રધાનને નિયુક્ત કરશે. પ્રધાનની દ્રષ્ટિ કેવી છે, એના વિચારો કેવા છે, એનું વિઝન કેવું છે, એ તમારે વિચારવાનું છે. પણ પરિણામ અંતે કાળના ગર્ભમાં હોય છે. પરિણામ જે આવે એ, પણ મતદાન ચોક્કસ કરજો. Ghanshyam Barot, Kutch care TV news, Chitrod, Gujarat.